જુનાગઢ પોલીસે રામનવમીની પૂર્વ સંધ્યાએ શોભાયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું. તહેવારને લઈને પોલીસ ફ્લેગ માર્ચ કરી રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરાયું. ઉત્સવમાં કોઈપણ જાતની કોમી એકતા ભર્યા વાતાવરણમાં ઉજવણી માટે નિરીક્ષણ કરવામાં આવ્યું. પોલીસે ફ્લેગ માર્ચ પણ કરી રથયાત્રાનું રૂટ કર્યું. શોભાયાત્રાના પ્રસ્થાન સ્થળોની મુલાકાત લઈ આયોજકો સાથે ચર્ચા કરાઈ. મહત્વનું છે કે જૂનાગઢમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આજે પાવન પર્વ છે રથ રથ રામનવમીનો, જેને લઈને ખાસ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ સતર્ક બની છે, કોઈપણ જાતનું અનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી કરાઈ છે. જૂનાગઢમાં પોલીસે ફ્લેગ માર્ચ યોજી ખાસ આયોજન કર્યું હતું. શોભાયાત્રાના પ્રસ્થાનમાં પોલીસે રામનવમી પૂર્વે પૂર્વ સંધ્યાએ શોભાયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું. તહેવારોને લઈને પોલીસે ફ્લેગ માર્ચ કરી રથયાત્રા રૂટનું ખાસ નિરીક્ષણ કરવામાં આવ્યું. ઉત્સવમાં કોમી એકતાભર્યા વાતાવરણમાં ઉજવણી થાય તેવો માહોલ બનાવ્યો હતો. પોલીસે આજે ખાસ સુરક્ષા વચ્ચે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રામનવમીની ઉજવણી કરવામાં આવી છે.